હા હા, કોતભા, આપણા એરંડા તો જબરજસ્ત જોમ્યા છે.
જબરજસ્ત જોમ્યા છે ભગત.
જોમ્યા છે, પણ તમે દવા નહીં સોટી લાવી.
દવા તો લાવું જ, ચિંતા નહીં કરો. દવા તો કાલ નતા હું શું જાય.
પટી જાય તાણે લાવ્યો.
ના ના, નતા.
આ તો કે આ હાથ જેવડી ઈવર આવી છે ને.
ઈયળોની જ દવા કરી નાખું છું, હું આજે દવા છોટી નાખું છું. શું કેમ ચિંતા કરો તમે?
આને કેમ ખાતર જ આલ્યું નહીં?
ભગત, ખાતર તો એને આને તું, પણ એમાં કેવું થયું છે ખબર છે?
હા.
ખાતર આલ્યું પણ એ વાંધાઈ ગયો છે.
વધાઈ ગયો છે એમ કે?
હા, વાંધાઈ ગયો છે.
પણ આને મોટો કરવો પડે.
એ તો થઈ જાય મોટો, બધા થાય ને એ ચમ નહીં થાય, બધા થાય.
આપણા એરંડા છે ને, નજર લાગી એવા છે કોકની પાસે.
હા, એ વાત સાચી. આપણે છે ને કાળું પેલું નહીં આવતું માટકું, એનું નાવું પડશે અને વાય શોખ નગાવવું પડશે.
ઓ, મારે તમારે થોડી દવા કરવી પડશે. આ મોઢું તમારું પેલું હોકળું થઈ ગયું છે કે એનું ઓપરેશન કરાવવું પડે.
પણ તમને એ મોઢું શું ના છે? બોલું તો શું કે તમને ખબર નહીં પડતી?
પડે છે, પડે છે, પણ આ એરંડા પાક કે એટલે તમારે મોઢાની હું દવા કરી દે.
એની તમારે ચિંતા નહીં કરવાની, એ તો બધું થઈ જશે.
આ એ જ્યાં એરંડાની જેમ ગોઠાઈ ગયું છે તમારું મોઢું. એટલે અવાજ નહીં નીકળતો.
એ તો ઘણી છે મોઢાને તો ભગત, હવે શું કરવું છે? હવે ગેના થઈ ગયા ને, મોઢાનું શું કરવું છે તમારે હવે?
એરંડા હારા છે.
મારું કોઈ ગાળા પડ્યા છે, મારે તો કોઈ ગાળા પડ્યા છે. આખા ગામના ગાળા મારા જ બિયારણમાં આવીને પડ્યા છે. જો કા પેલા સાંજના તો કોઈ એરંડો પડે છે, કોઈ એરંડો પડે છે. પણ મારા શું શેમ આવું છે? કશો શાળ આપવાનો નહીં. જો કે દવા એ સોટી સોટીને થાશો ને મોટો 800-900 રૂપિયાવાળું ખાતર એને આવ્યો, પણ કે કશો શાળ આવતો નહીં. જો કે મજૂર કરું તો મજૂરોને ઘરના રૂપિયામાં છે. શું કરવું મારે હવે? જો કહો ને જબ્બર મેળ આવે છે ને કાઠાવાડમાં કોઈ એરંડો પડે છે. અને જો કે હજી તો કે તો મોય મોય છે, બે બે જણા મોય છે. શું કરવું મારે તો કશું ડબ પડતી નહીં. આ બે જણાના એડા જોઈને તો મારે તો અડધો લોહી બળી જાય છે. આની કોઈક દવા તો કરવી પડે, નકર મારા આગળ હેરા નીકળી જવાના છે.
ઓ, આ વખત તો હું એક નંબર એંડો થયો છે. ઓહો, જોરદાર. આ વખત તો બધું દેવું ચૂકતું થઈ જવાનું. પોર છોકરાને પહેણાવી એ બધું દેવું ચૂકતું થઈ જવાનું છે આજ તો. ઓ, એંડા એટલે આજ તો આ વખત તો એક નંબર એંડા થયા છે.
મારું હારું શું જમાનો આવ્યો. ધોળા દાડા વળે પેલો નાચ્યો ને કોજો બે જણા એનું રોવે. વળી આયરો નાચ્યો એનું રોવે. અને મારે તો નોયું જ ને એમ લાગતું નહીં.
શું કરો છો નાથાભાઈ?
હા, બોલો દુર્ભા.
શું કરો છો એકલા એકલા?
કોઈના એરંડા જોવા આવ્યો તો.
હવે એરંડોમ તો કોક નાખો તો ખરા.
ના, પોણી વાળી ખાતર નાખીને પોણી વાળું છે આમ કાલ બાલ.
અને હું ખાતર નાખું છું? હળાઈ છે ના તો ખાતર નાખો ને પછી પાણી વાળો.
ના, વાળીએ કાલ બાલ થોડી મેલો પોણી.
અને તમારે એરંડોમાં તો કશો ભણી જ નહીં ને.
ઓહો, એરંડા તઈ જો ખાલી થોય એટલે.
અરે હું જોવો?
આ તમારે કપાસ જોવે છે પેલા?
આ મારા કપાસમાં તો કોઈ નહીં, મારે તો હું તો જેવું એમની એમ રવાનું છે ને મારા તો માથા પડી છે બધું.
તમારે કપા અમે ઉછેલા એરંડા ને એવું કહેવાનું.
પણ તો મારે વળી શું શાન છે?
હા, જો ખાલી તો એરંડા થોય એટલે હમણાં.
શું જોઉં આમાં? શું જોઉં? જો કાપેલી આટલે લોબી લુંકડી તો ઊભી છે ને.
હા, જો એ તો અને કપા ખરાબ બગડ્યા છે ને એટલે આપણે એરંડો ની ઉઘાણું છે, તો શું કરવાનું છે અમે?
સારું લ્યો, તમે તો મને લાગે છે ભાતે હોય નોય ખાહો.
આ મંગાવી તો ડોશી લઈને આવું છે.
સારું ઘેર હેઠ જો જલ્દી, નકર હોય કણ હોય કણ ફાટી પડશે પાછા.
આ મેળા પોણી વાળું છે હમણાં.
અને તમારો ભાયા હોય જ નહીં લે હોય ખેતરમાં તો હોય તો ખરાબ ફોણનું કોઈ આવતું નહીં. હેડ હોય ના કરતા ઘેર માર હાથે
ના ના, પોણી ડોશી આવું છે, પોણી વાળવાનું છે આજે.
એવું કરવાનું એમ.
તાણ
હા તો જો તો પેલ સાઈડ જઈને ધાણિયો ખોણો છો.
હા, પાવડો લઈને આવું તો ચોકી પડે.
હવે ભાઈ બીજા કોકની નંદ્યા કરવાની હોય તો આ ઉડે આયા તરત.
નંદા તમે કરો છો.
તાણે શી નંદ્યા કરી?
આ હાલ તો કીધું એવું
આમાં તો કશું નહીં, આ ખાડામાં તો કોક શેકુણી બીકુણી નાખી દો હેડો.
એ તો ગાળા પડી ગયા તા.
હવે ગાળા જ પડી જાય તારે બીજું શું પડે?
હું નંજા તમે કરો છો, મારું નામ લ્યો છો.
ઓહો હો, ફૂલજી તાપ ને તડકો તો કોઈ જોતા જ નહીં ને. આખો દાડો યોના હારા એરંડા પાડી ગયા છે કે એ ખાવા પીવાનું કોઈ જોતા જ નહીં. ફૂલજી
બોલો બોલો.
શું હેઠા તે ઓળ ઉપાડીને
આ હેતરમાં આખું છે જઉં છું.
હાલ છે કે
હા, સે બસ જઈને આયા.
બધા વાગણે મકઈ પીવડાવી દીધી, જોવા જાય પણ કોઈ ઉગી નહીં. તે લાગે છે, મને લાગે છે બધું બળવળી ગયું મારે તો.
તમારે નહીં પણ મારા તો એરંડા જોયા છે કે તમે સેવા થયા છે?
તમે તો એરંડા જબરજસ્ત બનાવે છે.
આખો દન હેતરમાં રહેવું પડે છે.
એવું છે એમ?
ઓહો,
ના ના, જબર બનાવે છો એરંડા તમે.
લેડો તાર હું જઉં, મારા પેલા બળજમ પાવા છે તે.
હાર હેડો જો તાન.
હા.
ઓહો, ઓન તો હારા એરંડા થયા છે કે તે એ જપતા નહીં કે બળધો ને જપવા નહીં દેતા. બધું આ કાકર કરી રાખો દાડો, બસ બીજું કોઈ કોમ જ નહીં. હારા પાડી ગયા એરંડા યોના છે.
કોજી હવે એરંડોમાં છે ને ખાતર નાખી અને પાણી પછી ઓ આપણે માળા આવી ગયા.
આ તો બાનબતની હુણનો કમાલ છે ભગત. એમને કઈ માલ તો આ પેલા તાણ દેખો ને તાણ ઈ કનડ છે એટલે તો એટલામાં જવાનો છે એરંડો તો મોટી.
એમાં તાણ અને માળ શેવડી થ.
આવડી મોટી.
આપણે પૈસા વાળા થઈ જવું.
પૈસા એટલે ડબલ પૈસા. આપણે તો 12 વર્ષથી હેતી કદાચ કોઈ હાથમાં આવતું નતું.
નતું આવતું.
તાણે આ વખત મારી સલાહ એ એટલે તારલે પોકશો તમે, તારલે.
ખરો ખરો મારો કોદો ખરો, ગમે તેવાના કોદા કાઢી નાખે એવો છે.
અરે ફોંડાનો ઝટ વેરી નાખું.
આપણા પાણી પી દેવું પડે પાછું.
આ પોની એ પાણી દઈએ ને બધું કરી દઈએ, ટેન્શન કમ લેવાનું તમે ભગત, હું નહીં બેઠો.
પેલા જોરજી ના જો કે કપા.
એનું તો ગોમ શેટા શેટા પેલા ગાણા બન્યા છે, ગાણા.
એના છે ગમત ના વાઈ ગઈ.
તાણે
ગમત કોક ને ગાળો આલી દીધો હોત.
પણ મોય કોઈ નાખે તાનું ઉગે કે ભગત હરખું.
એ તો મોય વાઈએ તાણ ઉગજે.
તાણે કોક નાખવું તો પડે કે આ તો કશું નાખે ના કે અમારા આવડું મોટું થઈ જાય, આવડું મોટું થઈ જાય, એનું પૂંછડું થઈ જાય આવડું મોટું.
આ મારા કપા તો વનસેવા લાગે, બરોબર નહીં?
બરોબર જ.
આના એડા હારા છે કે એ મારા આખા ગામમાં ફણી ફણી ઘેર ઘેર જઈ જઈને વાતો કરે છે.
જોરા કપા ખરાબ થઈ ગયા એમ?
તાણે આ તો કોસા નહીં, આ પોજ્યો ને અને પેલો ચાલ્યો બે જણા તો મારી તો જબર ગોડે છે.
આ હોના જેવા કપા છે.
આ મારા થોડા એક મંડા છે ને એ મોટો હો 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 ઓનો તો હાથમાં આવ્યો તો કૂતરોની ગોળી ફેંકી નાખે.
મારી ગોડ્યો કરો.
બાય બાય. આ તો હોય જ બે હિન્યા છે ને, તું શેમ બોલતો નહીં?
તમારા દોસ્તી તમે હવે હંતાઈ
એના તો કજ્જાના તો ભરેલા છે, હવે કજ્જો કરે છે.
તમે અમારા પાસે કઈ માગો છો તો આલી જઈએ.
પણ હું કીધું છે ને ભાઈ તને શેનો
તો બળતા બળા તમારા એરંડા જોઈને.
પણ એમને હે નહીં બળતા બળા એમ
તાર તો શાપ ફૂંકાઈ ગયા ને કપા
પણ હો ફૂંકાઈ ગયા તારે એ બધું શું જોવાનું આવે?
અલા ભણી એ વ્યવસ્થિત બોલજો, વ્યવસ્થિત, નકર જળબો તોડી નાખ્યો જળબો.
અરે હે હે સોની મોની એને કે કે થાપા હમણાં શોખતું ભોય પડ્યા છે.
ખબર નહીં, ખબર ખબર નહીં, તને ખબર નહીં.
અરે 1.5 ફૂટ ના શું કામ કરતા હે?
એ 1.5 ફૂટિયો કરે કીધી.
ના આટલા તારો હાથ જ કાઢી ખાઉં. લાય તારો હાથ.
આવડો મોટો હોડ થઈ ગયો છે.
તું હેનો આટલું બધું બોલી
તો મજૂર કરે છે તે બે કદાળીઓ ઓછી છે. લેતા આઈએ આપણે જઈને.
ખરેખર?
જાણવું છે.
પણ મજૂરો જોડે જ રહેવું પડે. અરે આ શું લડે છે?
આ બે જણા સમજાઈ ગયો તમે.
ચાલો.
અરે જા, જા, સોની મોની એકી થાપો શોખતું ભોય પડ્યો હે.
ઢોસેલા પડ્યા હો જપો.
ભાઈ જપો, કોઈને શોખતું પાડો.
તારો આવો બલાણા જેવું મોઢું લઈને જજે તું હજી.
જા, જા, ફરી
શાંતિ રાખો, શાંતિ રાખો, બધું થાય છે, બધું થાય.
લડો નહીં.
લડશો નહીં, શાંતિ રાખો, બધું જ થાય છે, બધું રાખે છે.
મારી વાત સાંભળો આગેવાન થઈ.
હા હા, બોલો બોલો.
અરે બે જણા ઘેર ઘેર ફરીને મારી વાતો કરે છે.
બરાબર, એ કે તમને સારું ગમતું નહીં હોવાનું એમ?
આગેવાન એમ નહીં.
તમે મજૂરી કરો.
આ એરંડા.
એમનો હારા છે હવે મારા એ નહીં ગમતા ઈવોને.
હા, ના, ના. હા, તે પણ તમે મજૂરી કરો ને તમે મજૂરી કરો.
હું એમ કહું છું, મારા કપા હું થોડા મંદા છે તો એ હું મળી ગયો.
વાત હોભળો, વાત હોભળો.
એ કોણ ભા
અરે મારી વાત સાંભળો.
કોઈ શાન નહીં, આમાં હું શાન છે?
મારી
એક વાટન કપાળ.
અમારી વાત સાંભળો તમે અમારી.
હા, બોલો.
અમે એરંડામાં જેટલી વખત પાણી વાળીએ ને ભગત, એટલી વખત 12 બત્રી હું ખાતર નાખીએ છીએ, નાખીએ છીએ, નાખીએ છીએ.
બરાબર. તો આ 12 બત્રી હોળનો તાણે આ પાવર છે તાણે.
અને રહ્યા આ 2 વીઘા કપાસમાં 5 કિલો ખાતર ના હોય, એમાં સપરી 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 નાખ. 12 મહિના એ 5 કિલો ખાતર પોકા નથી હોનો કપા આવડો જ થાય કે પછી આવડો થોડો થાય.
તો વાત વ્યવહાર છે કે ભાઈ જેવું નાખો એવું લ્યો.
પણ મારી વાત સાંભળો તો આગેવાન.
હા.
મારા હું પણ એ ખાતર જ ના નાખું, એ ઓને શું લેવા લેવા?
તો પણ
અરે ભા, અમારે એરંડા આવા છે કે એટલે આયા બે જણા નંગા કરતા કરતા જતા હતા. અમે તો હોભળી ગયા નેતા હતા.
બે જણો હોભળો, બે ઓને હરખું થાય, બે હરખી મજૂરી કરો, હારું ખાતર નાખો તો બે ઓને ખમા મજા થઈ જાય.
હારું, કશું વાંધો નહીં, ઓન કહી દો કે મારું નામ ના નહીં.
અલ્યા, નોમ અમે લીધું કટી લીધું.
હારું પણ મેં લીધું હોય તો હારું ભાઈ.
પેલા ખાતર નાખી મોય હળગા ચાલા કપાસમાં તાલા
હળગાય કે તારા એરંડાને
અમે તો નાખીએ છીએ.
અલે ભાઈ, બંધ થઈ જાય, આપણા આગેવાનનું મન રખાય, બંધ થઈ જાય.
જાજુ બોલવામાં ઝઘડાનું મૂળ કરવું નહીં. અમે તમે રીતના તમે મજૂરી કરો ને તમે મજૂરી કરો તો સારું, હાવ હારવાનો થા.